rajkot મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ઓફિસર હતા મનસુખભાઈ ધનજીભાઈ સાગઠિયા, જે વર્ગ 1ના અધિકારી છે, તેઓના વિરુદ્ધ ભ્રષ્ટાચારની અનેક ફરિયાદો જે તે સમયે એસીબીને મળેલી, જેથી તેઓના વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગેની તપાસ હાથ ધરવામાં આવેલી.
હું શું કરું બોલ ને બકા.
તેઓના આ અપ્રમાણસર મિલકતના સમયગાળો 1/4/2012થી 31/5/2024 સુધીનો નક્કી કરવામાં આવેલો. આ સમયગાળા દરમિયાનમાં તેઓએ વસાવેલ મિલકતો અને તેઓની કાયદેસરની આવક એ બંને જોતા તેઓની કાયદેસરની આવક 2,57,17,360 રૂપિયાની મળી આવેલી.
10 મિનિટ પહેલાં કરાવી
તેના પ્રમાણમાં તેઓએ પોતાના અને પોતાના કુટુંબીજનોના નામે 13,23,33,323 રૂપિયાની મિલકતો વસાવેલાની બાબત સામે આવેલી છે. આમ તેઓએ પોતાની કાયદેસરની આવકના પ્રમાણમાં 10,55,37,355 રૂપિયાની વધુ મિલકતો વસાવેલાનું હાલની પ્રાથમિક તપાસમાં જણાઈ આવતા તેઓના કુટુંબીજનોમાં તેઓના પત્ની, પુત્રી અને પુત્ર કેયુર એ ત્રણ છે. આ જે મિલકતો છે તેમાં મોટાભાગની મિલકતોમાં તેઓએ પોતાના કુટુંબીજનોના નામ સંયુક્ત કુટુંબ તરીકે રાખેલા છે. તેઓએ જે રોકાણ કરેલું છે તેમાં તેઓના બે પેટ્રોલ પંપ છે જે rajkot જિલ્લામાં છે. આ ઉપરાંત તેમના ઇન્ડસ્ટ્રીયલ ગોડાઉન છે એ પણ rajkot જિલ્લામાં જ છે. હોટલ એક અંડર કન્સ્ટ્રક્શન ચાલી રહી છે તે rajkot માં છે. તેઓનો ફાર્મ હાઉસ છે, ખેતીની જમીન છે એ ગોંડલ તાલુકામાં છે. આ ઉપરાંત તેઓએ સાપર તાલુકો કોટડા સાંગાણી ખાતે એક ઉર્જા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગેસ ગોડાઉન પણ બનાવેલું છે. તેઓનો એક બંગલો યુનિવર્સિટી રોડ ઉપર અત્યારે હાલ અંડર કન્સ્ટ્રક્શન છે. આ ઉપરાંત તેઓનું માધાપર વિસ્તારમાં એક ટેનામેન્ટ છે. આ ઉપરાંત તેઓ અદાણી શાંતિગ્રામ ટાઉનશીપ જે અમદાવાદ ખાતે આવેલી છે તેમાં તેઓના બે ફ્લેટ છે.